એ શિવાની પૂજા થાય, શિવનું વ્રત થાય, શિવાભિષેક થાય, તો એની કોઈ અધૂરી વાલા ભક્તો કામના નો રહે, એ જ ક્ષણે પૂરી થઈ જાય. નિત્ય બિલી વૃક્ષની ચંદનથી પૂજા કરવામાં આવે. કોઈ પણ ધર્મપ્રેમી ભાઈ અને બેન, સ્ત્રી યા પુરુષ, માત્ર ચંદન કરે, બિલી વૃક્ષના મૂળિયામાં પાણી રેડે અને એક દીપક કહેતા દીવો જલાવવામાં આવે, એના ઘરની અંદર વાલા ભક્તો કોઈ દી પ્રેત અને પિતૃ પીડા ન અપાવે. પિતૃ તો કે મોક્ષની અનુભૂતિ કરે. બિલ્લીના વૃક્ષનો મહિમા એવડો મોટો વ્યાસ બાપજી ગાવે, એને બતાવ્યું છે કે રોજના સવારનો સમય હોય અને જે જીવાત્મા પાપમાંથી મુક્તિ મેળવવા માંગતો હોય એને માત્ર આખું ખામણું બિલ્લીના વૃક્ષને પાણીનું સિંચન કરવું. જે જીવાત્મા બિલ્લી વૃક્ષના ખામણાનો ક્યારો બનાવીને આખે આખું ખામણામાં પાણી ભરી દે ને એના પિતૃ એમ કહેવાય રાજીના રેડ થઈ જાય, એના પિતૃને મોક્ષ મળી જાય. એ જ ક્ષણે બિલ્લીમાં વૃક્ષમાં જલ સિંચવા માત્રથી તમારા પિતૃઓને ગતિ મળી જાય. પણ અત્યારે હું તમે વગર કારણે વૃક્ષો કાપતા બિના સારામાં સારું ઓક્સિજન દેવા વાળા વૃક્ષ બે ની મહત્તા બતાવી. બે વૃક્ષો છે એવા જ પવિત્રમાં પવિત્ર, એક તો બિલ્લી અને બીજું તો કે પીપલ, પીપળો. પીપળાના વૃક્ષને તો કે સ્વયં શિવ સમાન માનવું. આમ તો ત્રણે ત્રણ દેવનો વાસ છે એ બિલ્લી વૃક્ષમાં, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. મૂલ તો બ્રહ્મ રૂપાય, મધ્ય તો વિષ્ણુ રૂપિણે, અગ્રતો શિવ રૂપાય, બિલ્વ પત્ર શિવાર્પણ, એક બિલ્વ શિવાર્પણમ. બિલ્લીના મૂલ તો બ્રહ્મ રૂપાય, બિલ્લીના મૂળિયામાં મૂલ તો બ્રહ્મ કેતા બ્રહ્માનો વાસ, મધ્ય તો વિષ્ણુ રૂપીને, બિલ્લીના ઈ મધ્ય દિશાની અંદર મધ્ય સ્થાનમાં વિષ્ણુ નિરંતર વાસ કરે અને જેટલી લતાઓ છે ને એ છે મારો મહાદેવ એમાં નૃત્ય કરે છે. બ્રહ્મા, વિષ્ણુ અને એક જ વૃક્ષમાં જે ત્રણેય દેવના દર્શન થનારું, જે ઘરના આંગણાની અંદર એમ કહેવાય આસુરી તત્વો પડ્યા હોય, આસુરી વૃત્તોના એ ઓઝોનને દૂર કરવા વાળું, ઓક્સિજન દેવા વાળું હોય, શુદ્ધ ઓક્સિજન જો આપનારું તત્વ બિલ્લી વૃક્ષ છે. આનો મહિમા બહુ ગાયો છે. મહાદેવને ઊંધું બિલીપત્ર ચડાવવામાં આવે અને શિવ પુરાણ તો એમ કે જે કૂપણ પર્ણ કહેવાય, કૂણું પાન, નાના નાના કૂણા પાન બિલ્લીના વજ્ર સાથે કાપી લેવાના, મોટું ડાળખું નહીં પણ એક જ અંશ એ વજ્ર કપાવી અને ઊંધું મૂકવામાં આવે ને તો ત્રણે ત્રણ જન્મોના પાપ મહાદેવ કે હું લઈ લઉં. ત્રિદલમ ત્રિગુણાકારમ, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિજન્મમ પાપ સંભવ. ત્રણે ત્રણ જન્મોના એ પાપ બળી અને ભસ્મ કરી દઉં જો આ રીતે કોઈ બીલીપત્ર મને ચડાવે. ત્રિનેત્રમ ચત્રયાયુધમ અને ત્રિજન્મમ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. એક બિલ્લી પત્ર કોઈ મહાદેવને ચડાવે એના એક એક નહીં પણ ત્રણે ત્રણ જન્મોના પાપને નાશ કરે. આ છે બિલીપત્રનો મહિમા. બિલીપત્રનો ખાલી એક વૃક્ષ કોઈ માણસ ઉજેરે, સાંભળજો, શિવ મહાપુરાણનો આ મર્મવાળો ગ્રંથ સમજાવી રહ્યો છું. જ્યારે આપણા સંતાનોનો જન્મ દિવસ હોય, આપણા દીકરા અને દીકરીઓનો, તમે કદાચ કેક નહીં કાપતા હાલશે, ઓલી મીણબત્તી ઓલવતા નહીં હાલશે. તમારા દીકરા દીકરીઓનો જ્યારે બર્થડે હોય ને ત્યારે એક વૃક્ષ ઘરે લાવવાનું, એના હાથે એનું રોપણ કરી એને મોટું કરે ને એટલે કરોડ કરોડ શિવાલયના નિર્માણ કરવાનું જે પુણ્ય મળે ને માત્ર તમને આ બિલીપત્રના વૃક્ષનો એમ કહેવા ઉછેર કરવાથી મળે. શિવ પુરાણમાં વ્યાસ બાપજીએ તો બહુ ગાયું છે, બહુ બતાવ્યું છે કે આ બિલીપત્ર એના કેવા પાપ હોય તો એને મુક્તિ મળે. દર્શનો બિલ્વપત્રસ્ય સ્પર્શનો પાપનાશનો અઘોર પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. શિવાલયની અંદર જઈ અને માત્ર ત્યાં બિલ્લી વૃક્ષ હોય એના દર્શન કરવાથી પાપ વ્યા જાય, એનું સ્પર્શ થઈ જાય. ખાલી એને અડી લઈએ ને, બિલ્લી વૃક્ષને અડી લો ને તોય પાપ વ્યા જાય. દર્શનમ બિલ્વ વૃક્ષસ્ય, સ્પર્શ કેતા અડવાથી, સ્પર્શનમ પાપના અને અઘોર પાપ સંહારમ. એક એક પાપ નહીં, અધમ કૃત્ય કર્યા હોય, કદાચ થઈ ગયા હોય, એ જાણી જોઈને પાપ કદાચ થઈ ગયા હોય, મહાપુરુષો બતાવે કે આવા પાપમાંથી મુક્તિ ન મળે, પણ શિવ પુરાણે ગાઈ દીધું, અઘોર પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણ. ગમે તેવો પાખંડી હોય, ગમે એવો દુરાચારી જીવ હોય, અનેક પ્રકારના જેને પાપ કર્યા હોય, પાપી જીવ પોતાના હાથે બિલ્લીના એમ કહેવાય વૃક્ષમાંથી કુણા બિલ્વ પત્ર તોડી અને ખાલી મહાદેવને ચડાવી દે ને, જેના હાથે ખાલી એને અઘોર અઘોર પાપ કર્યા હોય ને તોય કીધું કે તારા જા, અઘોર પાપમાંથી હું તને મુક્તિ અપાવી દઉં. આ બિલ્વાષ્ટકની અંદર ગાવામાં આવ્યું છે કે એક બિલ્વ વૃક્ષના પાણીનું સિંચન કરી અને નિત્ય જે બિલ્વ વૃક્ષની સેવા કરે ને એને 1000 કન્યાદાનનું પુણ્ય તો કે એને તત્ક્ષણે એ બિલ્વ વૃક્ષની સેવાના પુણ્યથી એક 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 હજાર કન્યાદાન કર્યા હોય અને જે પુણ્ય મળે ને એ પુણ્ય બિલ્લી વૃક્ષની સેવા કરવાથી, એનું જતન કરવાથી અને બિલ્વ વૃક્ષને ઉજાળવાથી મળી જાય. અશ્વમેઘ યજ્ઞનું ફળ બિલ્વ વૃક્ષની સેવાથી મળે. એ રાજસુ યજ્ઞ કરવાના જે પુણ્ય છે બિલ્લીના વૃક્ષની સેવા કરવાથી મળે. તમારા ઘરમાં ગમે એવી દારિદ્રતા આવતી હોય, તમારા ઘરની અંદર બીમારી લાગી જતી હોય, એક જ મહિનો બિલ્લી વૃક્ષની સેવા કરો, બિલ્લી વૃક્ષના ખામણાને સાફ સફાઈ કરો, બિલ્લી વૃક્ષના એમ કહેવાય એ ક્યારાને પાણીથી છબો છલ ભરી દો ખાલી, તમારા ઘરમાં એમ કહેવાય કોઈ દી દારિદ્રતા ન આવે. આવો મહિમા છે બિલ્લી વૃક્ષનો મહિમા છે. અનેક કેટલી ગાથા ગાવી આની, બિલ્વ વૃક્ષ મહત્તા છે. અને પાછો મારો મહાદેવ ત્રણ વસ્તુથી રાજી થઈ જાય. એક પુષ્પમ એક પત્રમ એક લોટા જલ કી ધાર, દયાળુ નિજ ભેટ હૈ કૃપા સિંધુ ભગવાન.
કૃપાળુ છે મારો નાથ, દયાળુ છે મારો ભોળિયો નાથ. એક બિલીપત્રમ, એક આદુ પુષ્પ ચડી જાય અને એક લોટો જલ ખાલી ચડાવો ને તો આપણા એમ કહેવાય પાપ વિયા જાય. આવો આ મહાદેવનું 2 મિનિટનું સ્મરણ કરીને બધાને શરબત પાન કરી દઈએ. હે ડાક ડમરું વાગે ને.